મંત્રી કુવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછીયા તાલુકાના રૂપાવટી ગામે 1 કરોડ 17 લાખથી વધુના ખર્ચે નવા ચેકડેમ ખાતમુહૂર્ત કરાયું. રાજકોટ જિલ્લાના વિંછીયા તાલુકાના રૂપાવટી ગામે પાણી પુરવઠા, જળ સંસાધન બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ગોમા નદી ઉપર 1 કરોડ 17 લાખ 13 હજારના ખર્ચે ખેડૂતોને ખેતરમાં અવરજવર કરવા નવો ચેકડેમ કમ કોઝવે બનાવવા કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપાવટી ગામમાંથી પસાર થતી ગોમા નદી ઉપર આશરે 65 મીટર લંબાઈમાં કોન્ક્રીટનો ચેકડેમ કમ કોઝવે બાંધવાથી કુલ કેચમેન્ટ એરિયા 93 ચોરસ કિલોમીટર જેટલો રહેશે તથા ઉપરવાસમાં આશરે 400 મીટર જેટલો પાણીનો ભરાવો થવાથી 60 લાખ લીટર પાણીનો સંગ્રહ થશે. સિંચાઈના લાભ સાથે રૂપાવટી ગામના લોકો માટે અવરજવર કરવા ચેકડેમની સાથે કોઝવેનો લાભ મળશે અને વધુમાં ગામની આશરે 30 હેક્ટર ખેતીલાયક જમીનને સિંચાઈનો પ્રત્યક્ષ અને પરોક્ષ લાભ મળી શકશે. આ ઉપરાંત કૂવાઓ ચાર્જ થશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે.